GPBS માં તમે સિલ્વર સ્પોન્સર છો, એટલે અગિયાર લાખ રૂપિયા ખર્ચવાનું કારણ શું? શું કામ તમે GPBS માં સ્પોન્સર બન્યા?
અ, અત્યાર સુધી હું જ્યારે ઇન્ફ્રામાં હતો ત્યારે કોઈ અમારું માર્કેટિંગ કરવાનું કે એ વિચારવાનું કે એવું કશું જ અમારું નહોતું.
હમ
પણ જ્યારથી અમે રો મટીરિયલમાં આવ્યા છીએ કે અમારું જે પ્લેટફોર્મ છે મિગો અને મિગ્નેસ, તો ટેક બેઝ પ્લેટફોર્મ છે અને એમાં અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને સપ્લાય કરીએ છીએ.
ઓકે.
અમે અમારી પોતાની બ્રાન્ડ બનાવીએ છીએ અને અમારું ઈ કોમર્સ પ્લેટફોર્મ પણ છે.
હમ હમ
તો બે વસ્તુને પેરેલલ ચલાવવા માટે, એક બ્રાન્ડ ડેવલપ કરવા માટે અ, અમે જોડાયા છીએ.
કે આ એક્સપેન્સ નથી, આ ઇન્વેસ્ટમેન્ટ છે અને એનું કોઈ રિટર્ન ભવિષ્યમાં કંઈ ને કંઈ મળતું હોય છે. તો તમારું શું પર્પસ છે આ ઇન્વેસ્ટમેન્ટ પાછળ? કેમ તમે સિલ્વર સ્પોન્સર બન્યા છો?
મારા મિત્રો છે એ મને બહુ કહે કે તું ગમે ત્યાં જા તો જે કાંઈ પર્સનને તું મળ તો એ પર્સન રિગાર્ડિંગ તું કામ એને આપી જ દે.
હમ હમ <laughs> હા
બીજી વસ્તુ કે કે તારે કોઈ પણ વસ્તુની જરૂર પડે તો તને યાદ જ હોય કે આ સિટીમાં આ ભાઈ છે, એને આપણે આ યુઝ કરી શકશું.
હમ
એટલે સો ટકા કે આ એક ઇન્વેસ્ટમેન્ટ છે અને આનાથી એક કનેક્શન બિલ્ટઅપ થાય છે અને એ કનેક્શન થી જ તમે તમારો business ડેવલપ કરી શકો છો.
હમ નેટવર્ક બને તમારું.
યસ, નેટવર્ક બને.